आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
એક બાજુ કુદરતી કહેર તો છે જ અને બીજી બાજુ ખેડૂતોને કંપનીઓ દ્વારા પણ તેઓના દૂષિત પાણી છોડીને હેરાન કરવામાં આવે છે. તેવો જ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં કલોલ તાલુકાના સાંતેજ ગામના કનુજી સકરાજી ઠાકોર કે જે ખેડૂત છે અને ઘણા સમયથી ખેતી કરી પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે, ત્યારે તેમના ખેતરમાં ઘણા સમયથી high tech private limited company દ્વારા કેમિકલયુક્ત પાણી તેઓના ખેતરમાં છેલ્લા દસેક વર્ષથી છોડવામાં આવે છે અને એ કેમિકલયુક્ત પાણીના કારણે ખેતીને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચી રહ્યું છે. ગ્રામ્ય પંચાયત તલાટી સાહેબને પણ ખેડૂતો દ્વારા વારંવાર લેખિત તથા મૌખિક અરજી કરવામાં આવી છે, તેમ છતાં પણ તલાટી દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે અને ખેડૂતને અંતે ભારે નુકસાની વેઠવી પડી રહી છે. ત્યારે આ સમસ્યાનો અંત લાવવા માટે ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે કે જો આ બાબતે કોઈ યોગ્ય પગલાં ભરવામાં નહીં આવે તો કંપનીના ગેટની બહાર ખેડૂત દ્વારા ભૂખ હડતાલ કરવાની ચીમકી ઉચ્ચારી. તો હવે જોવાનું રહ્યું કે આ ખેડૂતની સમસ્યાનો અંત ક્યાં સુધીમાં આવે છે. Reporter Goswami Lalgiri, cameraman Rohit Thakor.
અમારા આ કંપનીનું પાણી આવીને આ ડોગેરમાં આ બધું નુકસાન થયું, મશીન ચાલતું નહીં, આ તે વાઢીને મેક્યું તોય પણ છતાં આજે પાણી પાછું છોડી મેલ્યું અને એ ગટરનું કેમિકલનું જ પાણી આવે. આ પાક મારો સુકાઈ ગયો બધોય, બધો કોવાઈને ભૂઈ પડ્યો. અરજીઓ બે આલી તલાટી સાહેબને, તો એમને કોઈ જવાબ આલ્યો નહીં કે ભાઈ અમે તમને ફોન કરીને બોલાવીશું કંપનીમાં, તો પછી એમને ફોન કર્યો નહીં ને આયા નહીં એ રહે. અરે બીજી વારે આ પાણી આવી ગયું છે, એટલે દસ વર્ષથી આવું હેરાન કરે. આર્યું અમને કંપનીવાળા કે કોઈ સરકાર અમને કોઈ જવાબ ના આલે તો અમે પછી અમારે નવ નવ માણસની ફેમિલી એ કંપની આગળ ભૂખ હડતાલ ઉપર બેસી જઈશું, કારણ કે અમારું આનું પાકનું નુકસાન સરકાર લાવે. તલાટી ક્ષેત્ર ક્ષેત્ર ફરે હતો એ વરસાદનું પાણી ફરે, પણ હું તો ખાલી કંપનીનું કહું છું કે ભાઈ કંપનીનું મારું બંધ કરો, વરસાદનું હું કોઈ કહેવા માગતો જ નહીં કે સર્વે કરવા જ નહીં માગતો. કારણ જે કંપનીનું આવે એ તમે બંધ કરાવો ને, બબે અરજીઓ આલી તો તમે ચમ એ બંધ નહીં કરાવતા?
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।